ધરમપુરમાં બીજીવાર ડે નાઇટ મહિલા ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન. ધરમપુરની બાહોશ, સામાજિક, ધાર્મિક કાર્યકર્તા તરીકે જાણીતી સપના જાની અને એમના મિત્ર કિંજલ ખાંધેડિયા તથા અન્ય મહિલાઓ દ્વારા બનાવેલ મહિલા group "Forever Friends Kitty Group, Dharampur" દ્વારા ધરમપુરની બાળકીઓ, યુવતીઓ, મહિલાઓ રમત ક્ષેત્રે આગળ આવે તે માટે ઓગણત્રીસ પાંચ બે હજાર ચોવીસના બુધવારના રોજ સાંજે ચાર વાગ્યાથી મોડી રાત સુધી શ્રીજી ગ્રાઉન્ડ, વાંકલ ખાતે મહિલા ડે નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. જેમાં ધરમપુરની મહિલાઓની પાંચ ટીમો ભાગ લેશે. જે માટે મહિલાઓમાં અનેરો જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આ ક્રિકેટ રમવા, માણવા ધરમપુરની સ્ત્રીઓ થનગની રહી છે. અગાઉ પણ આ ગ્રુપ દ્વારા મહિલા ક્રિકેટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખૂબ સફળતા મળી હતી.